તને ખબર છે હું આવ્યો? ફોટા પાડી સાથે નથી ગયો.
શું કરે ઉડા? ઉડા શું કરે?
મમ્મી, અમે જરા બે ફોન જોઈએ.
હે,
દાદા બે ફોન જોઈએ.
હું જોવું દાદા, હું જોવું?
પપ્પા, અમે ગરમ બે ફોન જોઈએ.
હમ હા,
ગરમ બે ફોન જોઈએ.
ફોન જોઈ જોવો.
હા.
હા, બે જા પલંગમાં બે જવાય, પલંગમાં બે જા દા, તું એ બે જા પલંગમાં.
પપ્પા, દાદા ને કાપો.
હા, અરે અરે દરા ના. હા, તો એ રમો હો બે જણ. તો મિત્રો, આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. નોકરી જવા માટે નીકળતો હતો તો વરસાદ બંધ થયો નહીં. તો વરસાદ બંધ થાય તો આપણે જઈએ છીએ. તો મિત્રો, વરસાદના સોટા થોડા થોડા ચાલુ છે. આ ધાબુ છે આપણું, પેલું પાછળ મંદિર છે અને પેલું અમારા આખા આખાનું ઘર છે. મારા આખો આખો ઘરમાં બે ફોન જોવી છે, દેખાતા નહીં મોય. આ રુદ્ર બૂમો પાડે તુશીન. રુદ્ર ભૂઈ પડી જઈએ, કુદમ કુદ ના કરે, ભૂઈ પડી જઈએ. પેલું આપણા ભાઈબંધનું ઘર ધાબુ, અમૃત ભરવાની હોય. આ મારા બાપાનું ઘર. તો મિત્રો, આપણે નોકરી જવું તો પણ વરસાદના સોટા ચાલુ છે હાલ, તો હાલ હજુ ઘરે જ છીએ. અને હમણાં વરસાદ બંધ થઈ જાય તો આજ સાસરી જવાનો પ્રોગ્રામ કરે છે. રુદ્ર, તો જવાનું આજે? આજ તો જવાનું. હમ
આ તો દર્શન કે.
દર્શનના ઘેર જવાનું એમ? નોમાના ઘરે. હમ શું કરે?
નળિયો ભરું, નળિયો ભરું.
હે, તો જો મિત્રો, આ પાયલી નળીઓ ભરી રહી છે. આ બધી નળીઓ પડી તમે જોઈ શકો. આ ચીમની ભરવાની જો.
હું કોમમાં આવે ખબર?
શું કોમમાં આવે? આવું કોમમાં આવે?
બાટલા બાટલો બાટલો ચરાઈએ ને આપડો.
હા હા. હમ રૂડી તું કરી રૂડી? હા,
એમ કે હકમાં પબજી જોવી હે તે પબજી કરી લેવી.
પબજી જોઈએ પબજી.
તમારે ચેપ લાગે, તમારે ચેપ લાગે.
દરા શું કરી? જો મિત્રો, હું પણ નળિયો ભરવા બેસી ગયો.
દડો રમવા હ.
આ દરો રમવા આવીએ, દરો દરો રમવા આવીએ. અને આમ દરો દરી રમવા આવે.
ભોણી હ, ભોણી હ, પેલો મધીમાની ભોણી હ.
તો ગાઈસ, આજે આપણે રજા રાખી છે નોકરીની. કાલે રવિવારનું પણ નોકરી જવાનું છે, તો કાલે બીજો વિડીયો આપણે બનાવીને મૂકીશું. તો ફાઇનલી ગાઈસ, સાસરી જવા નીકળી ગયા છીએ. કેનાલ ઉપર પહોંચે છીએ હવે અમે. મારી સાસરી થાય વિસનગર દેણપ દેણપ દેણપ. તો ફાઇનલી ગાઈસ, હમ સાસરી જવા નીકળી ગયા છીએ. પાયલું કઈ પાછળ પાયલી મગફળીઓ ખાય.
મગફળીઓ ખાવી ખાવી તમારે?
મારી સાસરી છે વિસનગર દેણપ. રૂડી, આપણે ક્યાં જઈએ? દેણપ જઈએ, રુદ્રીના મામાના ઘરે. રુદ્રી કે દેણપ જઈએ, દેણપ. હા, કેનાલ તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે પેટ્રોલ ભરાવા જઈએ છીએ. ગોઝારિયા હાઈવે પર આવી ગયા છીએ. તો મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો.
તમે નાખતી આવો અમે.
લે પાયલી.
હેલો મિત્રો, તો રુદ્રન પપ્પા પેટ્રોલ ભરીને આવી ગયા હું અને અમે.
તો મિત્રો, ફાઇનલી અમે વિસનગર આવી ગયા છીએ. જો આ વિસનગરની બજાર, રસ્તાનું કામકાજ ચાલુ છે.
ટ્રાફિક થઈ ગયું, ટ્રાફિક જુઓ કે ટ્રાફિક આવી, ટ્રાફિક
બોલો કે તમે. ટ્રાફિક, જો આ ટ્રાફિક, વિસનગરનું ટ્રાફિક મિત્રો.
બોલે પણ આ ટ્રાફિક તને તો લઈ આલું બધું.
અત્યારના ટાઈમે તો બહુ ટ્રાફિક હોય છે. તો આ વિસનગરની બજાર તમે જોઈ શકો છો. હવે અમે ખાવાનું બાવાનું લઈ સીધા ઘરે જઈશું. અંધારું થવા આવ્યું છે, તો ઘરે જ ઘરે જઈએ હવે.
તો મિત્રો અંધારું થઈ ગયું હે, બસ હવે ફાઇનલી અમે પહોંચી જવા આવીએ. આ મંચુરિયન ને બધું લઈ લીધું હે ત્યાં છોકરો ખાવા માટે.
અમે તૈયારી અલ્યાસના અલ્યાસના પછી.
तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का। दबा के लाइक और शेयर ठोक दीजिए।